એટલે કે આ કોઈ સમાજની ઘટના નહોતી, પણ આને કેમ હવે રાજકીય માહોલ આપવામાં આવી રહ્યો છે?
એક જેને કહેવાય ને કે રાજકીય સામાજિક સમુદ્ર મંથન થઈ રહ્યું છે આમાં. હવે કોળી સમાજના જે નેતાઓ અત્યારે છે, અત્યારે જે ઉચ્ચ સ્થાને છે, એમના પણ ભૂતકાળ એવા છે કે ભૂતકાળમાં એમણે એવા અનેક ગુના કર્યા છે અને સ્માર્ટલી એમાં ક્યાંય ગુનામાં આવ્યા નથી. અને જો એ ગુનેગાર હશે જયરાજ પણ, તો કદાચ આમાંથી છટી જશે તો ફરીવાર પાછો ક્યાંય ગુનામાં આવી જશે, જો તમારી માનસિકતા એ જ હોય.
શું સંગઠન અથવા ભારતીય જનતા પાર્ટી ધારે તો આ મુદ્દો એ એક જ દિવસની અંદર અથવા એક ઘડીની અંદર પૂરો ના કરી શકે?
એટલે પ્રશ્ન ભાજપ પક્ષનો અંદરનો જ છે. અને જો જયરાજનું નામ હશે તો હજુ પણ તપાસ સમિતિ એસઆઈટી ની તપાસ ચાલુ છે, જો હશે તો ચોક્કસ બહાર આવશે.
મોટા ભાગનો કોળી સમાજ એ ભારતીય જનતા પાર્ટી તરફ જોડાયેલો છે. આવનારી ચૂંટણીમાં કેવી અસરો જોવા મળી શકે?
ચોક્કસ કોઈ રાજકીય કારણ હોવું જોઈએ. તમારા સમાજની લાગણી જ હોય તો જેનું મર્ડર છે પણ ત્યાં પણ એ જ લાગણી હોવી જોઈએ.
એ તો આસપાસના અનેક સમાજના આગેવાનો છે, અનેક સમાજના લોકો છે કે જેમણે મતદાન કરીને એમને ચૂંટ્યા છે, તો એમનો શું વાંક?
સમાજ એક જ છે, સંગઠિત છે, એને લીધે જ એને આટલા ત્રણ સંસદ સભ્યો અને પંદર થી વધુ ધારાસભ્યો સૌરાષ્ટ્રમાં છે.
આવનારા સમયની અંદરથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દરમિયાન નવનીત બાલધિયાને ટિકિટ આપીને એમ કે તમે મેદાને ઉતરો.
જે તે હું માનું છું ત્યાં સુધી નવનીતભાઈ પણ નહીં જાય, એમને પણ બગદાણામાં એ રીતના રિલેશનો હોય.
Navnit Baladhiya એ પોતે કોઈ નિર્ણય ન લઈ રહ્યા હોય ને પાછળથી આખો આ કેસ છે ક્યાંકથી હેન્ડલ કરવામાં આવતો હોય.
જે કઈ ભૂલો છે કે જે માંગણીઓ છે એ બાબત નવા ચેન્જીસો આવશે.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદમાં હું કૃણાલ આપનું સ્વાગત કરું છું.
અને હું છું પ્રદીપ. આજના ગર્જનાદની અંદર ચર્ચા કરવી છે કે બગદાણાની બબાલનો અંત ક્યારે આવશે?
આમ તો છેલ્લા વીસેક દિવસથી આ એ સૌરાષ્ટ્ર પંથકની અંદર સૌથી વધારે ચર્ચાઓ થતી હોય તો એ બગદાણાની બબાલની થઈ છે. બગદાણા નામ આની અંદર ખૂબ ઉપયોગ કરવામાં આવી રહ્યું છે, પણ જે બગદાણાના મંદિરને લઈ જે વિવાદ થયો છે તેને લઈ હજુ સુધી આઠ જેટલા ટ્રસ્ટીઓમાંથી એક પણ ટ્રસ્ટી આ મામલે બોલવા તૈયાર નથી. અને આ બે સમાજ અત્યારે જે સામસામે થઈ રહ્યા છે એ સમાજને ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોરવામાં આવતો હોય તેવી પણ હવે છેલ્લા બે ત્રણ દિવસથી જ્યારે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે ત્યારથી એવું લાગી રહ્યું છે કે આ કોઈ એક રાજકીય ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે.
કોઈ સમાધાનના સંકેત આપી રહ્યું છે તો કોઈ આ મામલાને ચૂંટણીઓ સુધી લઈ જવાની પણ ક્યાંક ને ક્યાંક વાતો કરવામાં આવી રહી છે. આંદોલનની એ રણનીતિઓ, તૈયારીઓ કરવામાં આવી રહી છે. બીજી બાજુ એસઆઈટી એ સંપૂર્ણપણે તટસ્થતાથી આમાં કંઈ પણ કાચું ન કપાય તે રીતની તપાસ કરી રહી છે. આઠ જેટલા આરોપીઓ પકડાયા પછી પણ એસઆઈટીને લાગ્યું કે આમાં હજી વધારે આરોપીઓ સંડોવાયેલા છે, તો એક બાદ એક ત્રણ આરોપીઓની ધરપકડ થઈ, આંકડો અગિયાર સુધી પહોંચ્યો. પણ જે માંગ અડગ લઈને બેઠું છે કે મુખ્ય આરોપી તરીકે જે Navnit Baladhiya એ દાવો કરી રહ્યા છે કે Jayraj આહિરને આની અંદર ધરપકડ કરવામાં આવે, પણ શું કાયદાકીય રીતના કોઈ પુરાવા ના હોય, કોઈ રીતના તેની આમાં સંડોવણી ના હોય, તો પછી શું સમાજના પ્રેશરથી કાયદો અથવા તો પોલીસ તંત્ર કોઈને કટઘરામાં ઊભું કરી શકે ખરા? તે પણ અત્યારે સવાલ થઈ રહ્યો છે. બીજી બાજુ બંને સમાજ વર્ષો ત્યાં ત્યાં સાથે મળી રહે છે. આ સમાજને કોણ અલગ કરવાનું કામ કરી રહ્યું છે, કોણ આને બે રાજકીય રીતના અલગ વેચવાનો પ્રયત્ન કરી રહ્યા છે? આવા તમામ મુદ્દે લઈ આજે ચર્ચા કરવી છે કે જ્યાં તે સ્થાનિક જે મુદ્દાઓ છે, ત્યાંનું સ્થાનિક રાજકારણ છે તેને ખૂબ સારી રીતના સમજે છે અને ત્યાંના રાજકારણના પાસાઓ કઈ રીતના પલટતા હોય છે ચૂંટણી સમયે તે પણ તે સારી રીતના સમજતા હોય છે. અને આ મુદ્દાને લઈ આપણે સીધી જ વાતચીત કરવી છે પ્રદ્યુમનસિંહ સરવૈયા, કે જેઓ રાજકીય વિશ્લેષક છે, એ વિસ્તારમાંથી આવે છે, એ વિસ્તારનું રાજકારણ પણ સારી રીતના સમજે છે. ખૂબ ખૂબ સ્વાગત છે સાહેબ.
જી નમસ્કાર.
સાહેબ, જે રીતના આટલા દિવસ થયા ડે ટુ ડે અલગ અલગ જે સમાચારો સામે આવી રહ્યા છે, ક્યાંક તીખા શબ્દોની અંદર આંદોલનની ચીમકીઓ આપવામાં આવી રહી છે, તો ક્યાંક એ નરમ ભાષાની અંદર સમાધાનનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. બીજી બાજુ આજે આખો વિવાદ છે, આ વિવાદની શરૂઆત એ બગદાણા મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી નામના શબ્દથી થઈ. હજુ સુધી આ ટ્રસ્ટીઓને જો કદાચ વાંધો હોય, એ મંદિરમાં બોલાયેલો આ શબ્દથી કોઈને વાંધો હોય, તો એ સમાજના ટ્રસ્ટીમાં તો મને લાગે છે ત્યાં સુધી આઠમાં કોળી સમાજના પણ અનેક લોકો જોડાયેલા છે, સાથે આહિર સમાજના પણ જોડાયેલા છે. અને સૌથી પહેલા આ બબાલ થઈ ત્યારે સૌથી પહેલું નવનીત બાલધિયાને કોઈ મળવા ગયું હોય તો મને યાદ છે એ આહિર સમાજના અને ત્યાંના ટ્રસ્ટી બગદાણાના ગયા હતા. એ વાતનો ક્યાંય ઉલ્લેખ નથી કરવામાં આવતો, કદાચ કોઈ બોલતું પણ નથી. એટલે કે આ કોઈ સમાજની ઘટના નહોતી, પણ આને કેમ હવે રાજકીય માહોલ આપવામાં આવી રહ્યો છે?
જી, ઘટના ચોક્કસ દુઃખદ છે, પરંતુ એને સામાજિકને બદલે રાજકીય આખો મોડ આપવામાં આવ્યો છે.
હમ
અને હવે આ મેટર એ પહોંચી ગઈ છે કે કોઈની હવે અંગતે નથી, કોઈ રાજકીય નથી, આખું એક જેને કહેવાય ને કે રાજકીય સામાજિક સમુદ્ર મંથન થઈ રહ્યું છે આમાં. હવે આવનારા સમયમાં આ લડાઈમાંથી હવે કોના હિસ્સે વિષ આવે કે કોના હિસ્સે અમૃત આવે, રાજકીય લોકોના, સામાજિક લોકોના, એ સમય નક્કી કરશે.
હમ
જે રીતે આપણે જોયું જે બનાવ બન્યો જે દુઃખદ બનાવ બન્યો, નવનીતભાઈ ઉપર હુમલો થયો, એને વિડીયો ઉતારાયા, ત્યાર પછી કોળી સમાજે જે સામૂહિક સંગઠન બતાવ્યું અને એમણે માંગણીઓ કરી, એ અલગ અલગ માંગણીઓ પણ સ્વીકારવામાં આવી.
હમ
પીઆઈની બદલી થવા કરવામાં આવી, ડીવાયએસપીની બદલી કરવામાં આવી, એસઆઈટીની નિમણૂક કરવામાં આવી. પછી કોળી સમાજે જે રીતે માંગણી કરી છે કે અંદર જે આરોપીઓ છે એ કોળી સમાજના આરોપી છે એને જબરજસ્તી લેવામાં આવ્યા છે, તો એને પણ કદાચ બહાર એ આરોપીમાંથી બહાર કાઢવા માટેના પ્રયાસો પોલીસમાં ચાલુ છે. એટલે પોઝિટિવ પોલીસ પણ ચાલી રહી છે અને નવા ત્રણ આરોપીઓને ઉમેરવામાં આવ્યા અને હજુ પણ એની તપાસ તો ચાલુ જ છે. એટલે જયરાજનું નામ આવી અને કદાચ ન પણ આવી શકે. એટલે જે રીતે થઈ ચૂક્યું છે, જે રીતે નામ એનું આવવું જોઈએ નથી આવ્યું, એટલે શંકાના દાયરામાં હોય કે એસઆઈટી તપાસમાં તટસ્થ નથી, પરંતુ સરકારે એટલે કે એસઆઈટી સંપૂર્ણ નિયમ મુજબ ચાલી રહી છે એમ કહી તો ચાલે. અને જો જયરાજનું નામ હશે, જો એને કોઈ સ્માર્ટલી એવું કઈ કામ નહીં કર્યું હોય અને એનું નામ હશે તો એ ચોક્કસ બહાર આવશે. બાકી તો ઘણીવાર જોઈએ છીએ આપણે ગુનાઓ સ્માર્ટલી લોકો કરે છે. કોળી સમાજના જે નેતાઓ અત્યારે છે, અત્યારે જે ઉચ્ચ સ્થાને છે, એમના પણ ભૂતકાળ એવા છે કે ભૂતકાળમાં એમણે એવા અનેક ગુના કર્યા છે અને સ્માર્ટલી એમાં ક્યાંય ગુનામાં આવ્યા નથી. એટલે આ આખી ગુનેગારોની દુનિયા છે અને જો એ ગુનેગાર હશે જયરાજ પણ, તો કદાચ આમાંથી છટી જશે તો ફરીવાર પાછો ક્યાંય ગુનામાં આવી જશે. જો તમારી માનસિકતા એ જ હોય તો ગુનો તો થવાનો જ છે. પરંતુ આમાં કોને અમૃત ને કોને વિષ ઈ નક્કી થઈ રહ્યું છે. આમાં કોળી સમાજની આખી સામાજિક ને રાજકીય માનસિકતા બહાર આવી રહી છે, એમના અંદરની વાતો બહાર આવી રહી છે. ક્યાંક લેફ્ટિસ્ટ કે ડાબેરી વિચારધારા છે એ પણ બહાર આવી રહી છે. ક્યાંક જૂના જે બીજેપીના કોળી સમાજના મોટા નેતાઓ છે એમને પણ આવનારા સમયમાં જવાબ દેવાનો આવશે, પક્ષને જવાબ દેવાનો આવશે. જે સંગઠિતતા છે, એકતા છે, જે પક્ષમાં એમનું વજન છે એ ઉપર પણ અનેક પ્રશ્નાર્થો થશે. આપણે જોયું બગદાણા સંસ્થાની સામે આત્મવિલોપન કરવાનો પ્રયાસ કર્યો. આ એસઆઈટી ની જયારે તપાસ ચાલુ છે ત્યારે હજી એના માટે રાહ જોવી કે તપાસનો શું અંત શું આવે છે, એના બદલે આ પ્રકારના કામ કરવા બગદાણાની સંસ્થાની ઉપર આક્ષેપ કરવામાં આવ્યા કે બગદાણા સંસ્થામાં મંદિરમાં કામ કરવા ન જવું. હવે જે કોઈ લોકો ત્યાં લોકો કામ કરવા જતા હોય એ આસ્થાના રૂપે જતા હોય, કોઈ જ્ઞાતિ ચોક્કસ સમૂહના રૂપે ન જતા હોય, એની પોતાની આસ્થા છે. અને એવી મોટી એક બાપા સીતારામની સંસ્થા છે, એનો એક અલૌકિક મહત્વ છે અને એને પણ અલગ રીતે દર્શાવવું, વિરોધ અલગ રીતે કરવો, સોશિયલ મીડિયામાં અનેક કુસંસ્કારો બતાવવા, ગાળો અને ખોટા એવા વિડીયો બતાવવા, આવી અનેક બાબતો છે.
કે ધર્મની વિરુદ્ધ પણ થયું વાતો, અને ક્યાંક સનાતન સંગઠન થયું હોય, સંગઠનનો અતિરેક થયો, એટલે એવી અનેક બાબતો છે.
હમ
એનું પરિણામ જે તે નેતાઓને, રાજકીય નેતાઓને, સામાજિક નેતાઓને હિસ્સે કયું અમૃત આવશે કે કયું ઝેર આવશે એ આવનારા સમય બતાવશે.
હમ
હાજી
અચ્છા સાહેબ, એક વાત એ સમજવી છે આ કેસની અંદર કે અત્યાર સુધી આપણે એવી ચર્ચા કરી રહ્યા હતા આ કેસમાં કે આ આખી ઘટનાનું સમાધાન અથવા આખી ઘટનાનો અંત એ સામાજિક આગેવાનો, રાજકીય ચૂંટાયેલા પ્રતિનિધિ, ધર્મગુરુ આ તમામ એક સાથે એક મંચ ઉપર આવે તો આનું સમાધાન થઈ જાય, અથવા આ ઘટના જે છે કે જે વિવાદ શરૂ થયો છે, આ એ ઘટનાની અંદર જે ઘટના બની હતી એ ઘટના બન્યા બાદ બે સમાજ આમને સામને ન આવે એ પણ એક જોવું જરૂરી છે. ગુજરાતની શાંતિ ન ડહોળાય એ પણ એક મહત્વની વાત છે. શું આમાં જેની ઉપર આરોપ લાગ્યા છે તેઓ પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, જે તરફથી આરોપ લગાડવામાં આવી રહ્યા છે અથવા સરકાર ઉપર અથવા પોલીસ ઉપર પ્રેશર બનાવવામાં આવી રહ્યું છે એ પણ ભાજપ સાથે જોડાયેલા છે. શું સંગઠન અથવા ભારતીય જનતા પાર્ટી ધારે તો આ મુદ્દો એ એક જ દિવસની અંદર અથવા એક ઘડીની અંદર પૂરો ના કરી શકે?
જી ચોક્કસ. જે નેતાઓ છે મેક્સિમમ બધા ભારતીય જનતા પક્ષ સાથે જોડાયેલા અને ભારત પક્ષે કોળી સમાજને ઘણું જ રાજકીય લેવલે આપ્યું છે.
હમ
ત્રણ ત્રણ સંસદ સીટો આપી છે, પંદર થી વધુ સૌરાષ્ટ્રમાં ધારાસભ્ય આપ્યા છે. એટલે Koli Samaj પણ સમસ્ત જે કહીએ તો કે એસી ટકા જેવો ભાજપની સાથે જ રહ્યો છે. એટલે પ્રશ્ન ભાજપ પક્ષનો અંદરનો જ છે. માયાભાઈના સન જે Jayraj Ahir પોતે પણ ભાજપના હોદ્દેદાર છે. એટલે પ્રશ્ન ભાજપનો જ છે. હવે એમાં હવે વિરોધના સૂર આવી રહ્યા છે. આમ તો આ વિષય આખો કોંગ્રેસ આમ આદમીના હાથમાં હોવો જોઈએ, પરંતુ ઇનડાયરેક્ટ ક્યાંક ને ક્યાંક લેફ્ટિસ્ટ ડાબેરી વિચારધારા, ક્યાંક હિન્દુ વિરોધી વાત બતાવવી, ક્યાંક બગદાણા મંદિરને બદનામ કરવું, એવી અનેક વાતો આવી રહી અન્ય સમાજને માટે એ ડાયજેસ્ટ નથી થતી. એટલે વિષય આખો ડાયવર્ટ થઈ રહ્યો છે. અને સમાધાનની વાત કરીએ તો સમાધાન તો ભૂતકાળમાં અનેક આપણે જોઈએ છીએ વાદ વિવાદો થાય છે તો સમાધાન શક્ય બન્યું છે, પરંતુ જે રીતે સમાજે મુખ્ય નેતાઓએ કે ક્યાંક આ વાત પકડી રાખી છે, પરંતુ આપણે માનીએ ત્યાં સુધી જો એસઆઈટીમાં પણ જો જયરાજનું નામ ન આવે તો છેલ્લો વિકલ્પ સમાધાન જ હોવો જોઈએ.
હમ
તો જ સમાજના નેતાઓ અને સંતો એમાં જો કઈ નક્કી કરે અને જો એ શક્ય બને તો સમાધાન થાય, એમાં કોઈ નવીન વાત નથી.
હમ હમ
કારણ કે જે તપાસ થવાની છે થઈ રહી છે, ક્યાંક તમે ને હું મારી ગણતરી મુજબ કે તમારી ગણતરી મુજબ નથી થતું, નથી આવતું, તો એનો મતલબ એ નથી કે સમાજ તપાસ તટસ્થ નથી.
હમ હમ
આપણે જોઈએ છીએ, આપણે સોશિયલ મીડિયામાં આવો સેન્સિટિવ મુદ્દામાં વાત કરીએ છીએ, ડિબેટ કરીએ છીએ, ઘણી જગ્યાએ આપણે ટ્રોલ થાય છે, પરંતુ સામેવાળાને ગમતી વાત આપણે ના કરતા હોય તો એને લીધે આપણે ટ્રોલ થતા હોય, એને લીધે ઘણી બધું સાંભળવાનું આપણે જોવા મળે છે.
હમ હમ હમ
પરંતુ સત્ય છે એ સત્ય છે.
હમ
અને જો તમારામાં સંસ્કાર, તમારું વાણી, વર્તન, વ્યવહાર, ભાષા એ જે છે એ તમારો ઇતિહાસ નક્કી કરે છે.
હમ હમ
ઇતિહાસ કઈ બનાવવાથી નથી થતો, ઇતિહાસ બનાવવા માટે અનેક કર્મો કરવા પડે છે. એટલે આ આવા વિષયમાં બહુ જ શાંતિ જાળવી, તટસ્થતા જાળવી, તમારી ભાષાનો કંટ્રોલ કરવો અને વિશ્વાસ, કાયદા ઉપર વિશ્વાસ રાખવો એ સૌથી વિશેષ છે. બાકી તો કોળી સમાજના મોટા મોટા નેતાઓ બીજેપીમાં છે, જે શક્ય એટલું હેન્ડલ કરતા જ હોય છે. અને જો જયરાજનું નામ હશે તો હજુ પણ તપાસ સમિતિ એસઆઈટી ની તપાસ ચાલુ છે, જો હશે તો ચોક્કસ બહાર આવશે.
હમ
હાજી
પણ મારે એ પણ સમજવું છે કે આ વિસ્તારમાં હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ હમણાં નજીકના સમયમાં આવી રહી છે. કદાચ આ સમાધાન ન થાય, એસઆઈટી જે પણ તપાસ કરે એમાં જે પણ કાંઈ નીકળે, તેમ છતાંય હજી આ મામલો ગૂંચવાયેલો રહે તો એ વિસ્તારની અંદર કેવા પ્રકારના ફેરફારો જોવા મળી શકે? અને સાથે સાથે જે કોળી સમાજ અત્યારે માંગ કરી રહ્યું છે કે અમને ન્યાય મળવો જોઈએ, મોટા ભાગનો કોળી સમાજ એ ભારતીય જનતા પાર્ટી તરફ જોડાયેલો છે, આવનારી ચૂંટણીમાં કેવી અસરો જોવા મળી શકે?
જી. આ સમાજ, આ વિષય જે સમાજ કરતા રાજકીય વધુ છે અંદરથી, એટલે આપણે જોઈએ ને તો આ વિષય આમ તો રાજુલા, મહુવા અને તળાજા ત્રણ જે ધારાસભ્યશ્રીઓ છે એમને અસર કરે છે, જે ત્રણેય કોળી સમાજમાંથી આવે છે.
હમ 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 બિલકુલ.
એટલે ક્યાંક ને ક્યાંક ફેરફાર થાય કે એમના મતદારોમાં માનસિકતા ફેરફાર થાય, એ જો આની ઇફેક્ટ આવે તો સૌથી પહેલી વધારે ઇફેક્ટ એ આવશે. અને જે રીતે સમાજે સામૂહિક બિહેવ કર્યું છે આપણે સોશિયલ મીડિયામાં અને સ્થળ ઉપર ને જે બગદાણા મંદિરની આજુબાજુનું જે રીતના, તો એ અન્ય સનાતન સમૂહમાં પણ મેસેજ ખોટો ગયો છે, એટલે એની પણ ઇફેક્ટ થાય. અને બીજી વાત કે સમાજના અમુક યુવાનો જે હજી અનુભવ નથી એમ કે છે કે અમે બીજેપીને વોટ નહીં આપીએ, એ કોંગ્રેસમાં જશું, તો પાર્ટી એ પણ વિચારતી હશે જો કોંગ્રેસમાં જવું હોય તો એ ઓપ્શન ખુલ્લો છે, પરંતુ એનાથી કોંગ્રેસ સત્તામાં નથી આવી જતું. જે માન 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 મર્તબો જે સમાજનો બીજેપીમાં છે, જે બીજેપી આપી રહી છે, એ કોંગ્રેસ કેટલું આપી શકશે કે કોંગ્રેસ સત્તામાં આવી શકશે, એ અનેક પ્રશ્નો છે. એટલે જે હડબડાટમાં નિર્ણયો લેવાઈ રહ્યા છે, સમાજના લોકો ક્યાંક સોશિયલ મીડિયામાં ટ્રોલ કરી રહ્યા છે, વાતો કરી રહ્યા છે, એ અંતે તો સમાજને વધુ નુકસાન થઈ રહ્યું છે. અને રાજકીય દ્રષ્ટિથી વાત કરીએ તો ભાવનગરમાં હમણાં બે મર્ડર થયા, કુલ ત્રણ મર્ડર થયા, એમાંથી બે સમાજના જ હતા.
હમ હમ હમ
તો એમાં કોઈ નેતાઓ કે કોઈ લોકો એની પાસે એની ખબર પૂછવા પણ નથી ગયા, કારણ કે ત્યાં એના આરોપીઓ પણ પોતાના સમાજના જ હતા. એટલે આરોપી અને ભોગ બનનાર બંને સમાજના હતા, એટલે કોઈ લોકો ત્યાં ગયા નથી. એટલે આ જો મારામારીનો કેસ છે, ત્યાં આખો સમાજ ગુજરાતનો આવ્યો છે, એટલે ચોક્કસ કોઈ રાજકીય કારણ હોવું જોઈએ. તમારા સમાજની લાગણી જ હોય તો જેનું મર્ડર છે પણ ત્યાં પણ એ જ લાગણી હોવી જોઈએ, એ લાગણી કોઈ દર્શાવી નથી શક્યા. એટલે રાજકીય આક્ષેપોની
સાહેબ, આપણે આપે જે વાત કરી આપે જે વાત કરી અત્યારે કે ભાવનગરની અંદર આ ઘટના બન્યા બાદ બે મર્ડરની ઘટના બની, તેમાં આરોપી અને ભોગ બનનાર બંને પક્ષે સામસામે કોળી સમાજમાંથી જ આવતા હતા.
જી
જે નવનીત બાલધિયાને માર મારવાની ઘટના બની છે એમાં પણ એવી વાત સામે આવી રહી છે કે એમાં આરોપીઓ તરીકે કેટલાક કોળી સમાજના યુવાનો પણ સામેલ છે, અને એક વાત એવી પણ સામે આવી રહી છે કે એ નિર્દોષ હોવાની વાત સમાજના આગેવાન કરી રહ્યા છે, સમાજના લોકો કરી રહ્યા છે, અને એક પ્રેશર પણ ઊભું થઈ રહ્યું છે કે નિર્દોષ છે, તમે એમને છોડાવો, તમે એમને છોડાવો એમ.
જી એસઆઈટીએ પણ એ વાતને ધ્યાનમાં લીધી છે અને ગંભીરતાથી એમાં તપાસ પણ કરી રહી છે.
હમ
એટલે એવા પણ સંકેતો છે, જો એ નિર્દોષ હશે તો એમાં એનું નામ કમી પણ કરવામાં આવશે.
હમ
એટલે સરકાર તરફથી પૂરો સહકાર આપવામાં આવી રહ્યો છે. માત્ર તમે એક વાતનો જે આગ્રહ રાખો છો કે પૂર્વગ્રહ રાખો છો, એ એ નામ જે Jayraj Ahir નું, જો એ પણ હશે તો હજી એસઆઈટી તો પૂરી એની તપાસ પૂર્ણ નથી થઈ, તો પણ એનું પણ નામ ખુલશે.
હમ હમ હમ
જો નહીં હોય તો પછી જે પરિણામ જે આવે, એસઆઈટી નો રિપોર્ટ જે આવે એને સ્વીકારવું રહ્યું દરેક સમાજે.
હમ હમ
અને એસઆઈટી ના જે અધિકારીઓ છે એ પણ કોઈ એવા શંકાના દાયરામાં નથી, બધા જ આપણે અધિકારીઓ જેન્યુઅન છે બધા.
હમ
એટલે તપાસ પણ ચોક્કસ જો આપણે માનવું હોય તો તટસ્થતાથી જ થઈ રહી છે. હાજી,
સાહેબ, મારે એ પણ સમજવું છે કે આજે હમણાં એસઆઈટી અત્યારે તપાસ કરી રહી છે, એનો થોડા દિવસની અંદર રિપોર્ટ પણ એ હવે પુરવાર એટલે કે એ આખો રિપોર્ટ એ જાહેર કરશે કે આ ટાઈપની તપાસ કરી, આ કેસની અંદર આટલા જ મુખ્ય આરોપીઓ છે, આના સિવાય બીજું કોઈ નથી, આ તપાસને પૂર્ણ કરવામાં આવે. ત્યારબાદ હજી પણ આ મામલો આટલો જ ગરમ રહે અને આ મામલો ક્યારે આગળ જઈને સમાધાન થશે કોઈને ખબર નથી. કેમ કે આજે જ્વાળા સળગાવવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક કોઈ રાજનેતાઓ દ્વારા જ સળગાવવામાં આવી છે, કેમ કે આ કોઈ એટલી મોટી ઘટના નહોતી. બીજી એનાથી મોટી ઘટનાઓ મર્ડર જેવી એ વિસ્તારમાં બની જાય છે, ત્યાં સમાજના આગેવાનો કે નેતાઓ નથી જતા. એટલે ચોક્કસથી આમાં સામસામનું રાજકીય અત્યારે દાવપેચ લડાઈ રહી હોય અને આગામી ચૂંટણીઓની આ પૂર્વ તૈયારીઓ એવું લાગી રહ્યું છે.
જો એસઆઈટી નો રિપોર્ટ સોંપી દેવામાં આવે ને જો જે નક્કી કર્યું છે નામ Jayraj Ahir નું ના આવે તો કદાચ સમાજના લોકોને કોર્ટમાં જવું હોય તો એ ઓપ્શન ખુલ્લો છે.
હમ હમ
હમ
પરંતુ આજે આપણે જોયું કે નવનીતભાઈ જે ભોગ બનનાર એક ઇન્ટરવ્યુ આપ્યું છે કે હીરાભાઈ કહેશે તો પણ સમાધાન નહીં કરવામાં આવે.
હમ
એટલે અને અન્ય આપણે વાત જોઈ ગૌતમભાઈ ચૌહાણ અને આરસી મકવાણા એ સમાધાનની ફેવરમાં જે પ્રકારના આપણે ઓડિયો વિડીયો જોયા છે.
હમ
એટલે આવનારા સમયમાં સમાજમાં પણ બે ફાટા પડે, કદાચ બે વિભાગ પડે, કેમ કે દરેકની વિચારધારા અલગ હોય. કોઈ ચોક્કસ વધારે પડતી માન્યતાથી સમાજમાં હાલતા હોય, કોઈક કોઈ ચોક્કસ સત્યના તથ્યના આધારે હાલતા હોય, કોઈ પોતાનું એક રાજકીય લિમિટેશન હોય, સામાજિક લિમિટેશન હોય.
હમ હમ
એટલે અનેક કારણો આવનારા સમયમાં દેખાશે. જે ધીરજ આમાં રાખવામાં આવી છે એનું સત્ય પણ બહાર આવશે અને આનો ઉકેલ પણ આવશે.
હમ
અચ્છા, આ જે સમાજના આગેવાનો અત્યારે ચર્ચાઓ કરી રહ્યા છે, કેટલાક આગેવાનો સોશિયલ મીડિયાની અંદર એવી ચર્ચાઓ કરી રહ્યા છે કે એસઆઈટીના રિપોર્ટ અને જો navnit baladhiya જેની ઉપર આરોપ લગાડી રહ્યા છે એની અટકાયત અથવા એની સામે કાર્યવાહી ન કરવામાં આવી તો અમે સમાજનું મહાસંમેલન બોલાવશું, સમાજના આગેવાનો સાથે મળી અને સમાજની એકતાની વાત કરી રહ્યા છે. આ પ્રેશર પોલિટિક્સથી એવું લાગી રહ્યું છે આપને કે આ પ્રકારનું પ્રેશર ઊભું કરી એસઆઈટીને અને સરકારને એ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે સમાજની વોટ બેંક વધારે છે અને વિસ્તારની અંદર સમાજનું પ્રતિનિધિત્વ પણ વધારે છે? અને હમણાં છેલ્લા એકાદ અઠવાડિયાથી એવો ટ્રેન્ડ પણ શરૂ થયો છે પંથકની અંદરથી કે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ રાજીનામા આપવાની વાત કરે. જે પ્રતિનિધિઓ ચૂંટાયા છે એ સમાજ થકી થોડા ચૂંટાયા છે, એ તો આસપાસના અનેક સમાજના આગેવાનો છે, અનેક સમાજના લોકો છે કે જેમણે મતદાન કરીને એમને ચૂંટ્યા છે, તો એમનો શું વાંક?
સમાજ એક જ છે, સંગઠિત છે, એને લીધે જ એને આટલા ત્રણ સંસદ સભ્યો અને પંદર થી વધુ ધારાસભ્યો સૌરાષ્ટ્રમાં છે.
હમ
તેમ છતાંય જો સમાજ એટલો વધારે આગ્રહ રાખશે કે પૂર્વગ્રહ રાખે તો પાર્ટી ચોક્કસ નવા નિર્ણયો લે લઈ શકે આવનારા સમયમાં.
હમ હમ
ક્યાંક એમની ટિકિટો પણ ઓછી કરે, કારણ કે આપણો રાજકીય ધરા એ પ્રકારની છે કે કોઈ એક સમાજને લીધે કોઈ ચૂંટાઈને આવતું નથી.
હમ
આ જોઈએ ભાવનગરની જ વાત કરીએ તો સંસદની સીટમાં અનેક વર્ષો સુધી ક્ષત્રિય સમાજમાંથી સંસદ સભ્ય રહ્યા હતા, તો હજી પણ ભાવનગરની વિસ્તાર એ પ્રકારનો છે, સંસદીય વિસ્તાર, કે ત્યાં કોઈ પણ જ્ઞાતિનો ઉમેદવારને બીજેપી વોટ ટિકિટ આપે, પછી ભલે ઇવન બ્રાહ્મણ હોય કે જેના વોટ વોટ શેર બહુ ઓછો છે, તો એ પણ ચૂંટાઈને આવે, એ રીતનું એના જ્ઞાતિ સમીકરણો છે.
હમ હમ હમ
એટલે કોઈ ના માનવું જોઈએ કોઈ સમાજે કે આપણા સમાજને લીધે જ, આપણા સમાજ થકી જ કોઈ શાસનમાં છે, કોઈ સરકાર શાસનમાં છે, એ કદાચ અતિરેક કહેવાય.
હમ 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 હમ
માનસિકતા એ માનવી હું માનું છું ત્યાં સુધી અતિરેક છે.
હમ અચ્છા સાહેબ, આજે એક તળાજાના ધારાસભ્ય ગૌતમ ચૌહાણનું એક સ્ટેટમેન્ટ આવ્યું હતું, એમના ઉપર એવા આરોપ પણ લાગ્યા હતા કે બગદાણાની બબાલની અંદર ગૌતમભાઈ સમાધાન કરાવવામાં વધારે રસ લઈ રહ્યા છે અને એ એ તમામની વચ્ચે આટલા દિવસ સુધી કોઈ સ્ટેટમેન્ટ નહીં, કોઈ નિવેદન નહીં, કશું જ નહીં, અચાનક જ આજ આવે છે, એમને પૂછવામાં આવે છે સવાલ અને સવાલ પૂછતા જ એ જવાબ આપે છે કે હું એ દિવસે આ વિસ્તારમાં જ નહોતો, હું ગાંધીનગર રાજભવન હતો, મારા નામે જે આ પ્રકારનું કાવતરું કરી રહ્યા છે એ તમામ લોકો આમ આદમી પાર્ટીના હોવાના આરોપ લગાયા છે એમને.
જી, આપણે જે સમુદ્ર મંથનની વાત કરી, વિષ કે અમૃત, એટલે એમાં ક્યાંક ને ક્યાંક એ જે સેન્ટરો છે એમાં એક તળાજા પણ છે કે જ્યાં એમાં હીરાભાઈને કદાચ રાજુલા છોડીને તળાજામાં લડવા આવવાનું થાય તો ગૌતમભાઈની ટિકિટ પણ કપાય.
હમ હમ
એટલે ગૌતમભાઈની દીર્ઘદ્રષ્ટિ હોય જ કે રાજકીય નુકસાની ક્યાંનું ક્યાં આવે, કોની ઉપર આવે.
હમ હમ
એટલે ગૌતમભાઈ ઉપર તે આ પ્રકારના રાજકીય થતા હોય જેથી કરીને સમાજમાં એમની ડીવેલ્યુ થાય, એમની શાખાને અસર થાય, એટલે એ પ્રકારના એમના વિરોધીઓ પણ આવું કામ કરતા હોય છે, જેથી એમને આવનારા ચૂંટણીમાં કદાચ એમની વિરુદ્ધનું કોઈ વાતાવરણ ઊભું થાય.
હમ હમ
એટલે આ સમીકરણો સમાજના નામે ચાલી રહ્યા છે, પરંતુ છે મૂળભૂત તો રાજકીય. અને આ બધું જોતા ચોક્કસ ત્રણ સીટમાંથી એક સીટમાં કોળી સમાજના ઉમેદવારની જગ્યાએ કોઈ અન્ય સમાજના ઉમેદવારને બીજેપી આવનારા સમયમાં મૂકશે જ.
હમ
આજે
હમ
અચ્છા સાહેબ, એક સવાલ એક મારે છેલ્લો કરવો છે આપને કે આ આખી ઘટના બગદાણાના બબાલની, એ ઘટના બાદ Navnit Baladhiya કે જે સતત વીસ બાવીસ દિવસથી એક ચર્ચાની અંદર છે, કોળી સમાજના ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓએ તેમની મુલાકાત લે છે, રોજે રોજ ગાડીઓનો કાફલો આવે છે, આ જોતા એવું ક્યાંક સંકેત એવા લાગે છે કે સત્તાધારી પક્ષ નહીં તો વિપક્ષની અંદર બેઠેલી કોંગ્રેસ અથવા તો ગુજરાતની અંદર પગ પેસારો કરવા માંગતી આમ આદમી પાર્ટી આવનારા સમયની અંદરથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દરમિયાન નવનીત બાલધિયાને ટિકિટ આપીને એમ કે તમે મેદાને ઉતરો?
જી ના, હજુ આપણે આમાં કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી ડાયરેક્ટ આવી હોય એવું દેખાણું નથી એટલું બધું.
હમ
જે એમને હોવું જોઈએ, લાભ લેવો જોઈએ, રાજકીય લાભ લે કોઈ પણ પાર્ટી લઈ શકે છે, પણ લઈ લીધો એવો દેખાતો નથી.
હમ
કારણ કે કોળી સમાજના મેક્સિમમ રાજકીય લોકો, સામાજિક લોકો પણ ભાજપની બહાર જવા નથી માંગતા. એટલે કોંગ્રેસ આમ આદમી આમાં એન્ટ્રી કરે એવી શક્યતા ઓછી છે.
હમ હમ
અને આ મૂળમાં જાય, આ મેટરના મૂળમાં, તો ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર વેપારો, ક્યાંક દારૂનો કે ક્યાંક રેતી ખનનનો કે માટીનો, એમાં દરેક બંને લોકો, આરોપીઓ અને ભોગ બનનાર બંને ક્યાંક ને ક્યાંક કનેક્ટેડ છે.
હમ
એટલે એમને શાસનની વિરુદ્ધ જવું પણ નહીં પોસાય.
હમ હમ
એટલે કોઈ આપણે એમ માનીએ કે નવનીતભાઈ ત્યાં આમ આદમીમાંથી લડે કે કોંગ્રેસમાંથી લડે એવી શક્યતા બહુ ઓછી છે. પોતાનો લાંબો લાંબા ગાળાનો પણ વિચાર કરતા હોય અને દરેક લોકોને, સમાજને પોતાના તાલુકામાં અને પોતા પોતાના ગામમાં અન્ય સમાજો સાથે એટલા વર્ષોના સંબંધો હોય કે અમુક વાતથી ઉપરવટ જઈ ના શકે.
હમ હમ
જે જે રીતે સામાજિક વાત આખા રાજ્ય લેવલે થઈ રહી છે, પરંતુ જિલ્લામાં એની ઇફેક્ટ ઓછી છે, કારણ કે બધાની સાથે ભાઈચારાનો સંબંધ હોય, વેપારી અનેક જાતના સામાજિક સંબંધો હોય, એટલે એની દરેકની એક લિમિટેશન હોય અને સત્ય પોતે જાણતા હોય છે. એટલે અમુક હદથી વધારે આગળ જે તે હું માનું છું ત્યાં સુધી નવનીતભાઈ પણ નહીં જાય. એમને પણ બગદાણામાં એ રીતના રિલેશનો હોય, વ્યવહારો હોય, એટલે એ શક્યતા ઓછી છે કે કોઈ અન્ય પક્ષમાં એવો ચૂંટણી લડે.
હમ અચ્છા, આ જે રીતની અત્યારે આ રોજ અલગ અલગ સ્ટેટમેન્ટો આવી રહ્યા છે, અલગ અલગ નિવેદનો આવી રહ્યા છે, આ જે નિવેદનો પાછળ કોઈ બીજું દોરી સંચાર કરતું એવું તમને લાગી રહ્યું છે? કેમ કે Navnit Baladhiya એ પોતે કોઈ નિર્ણય ન લઈ રહ્યા હોય ને પાછળથી આખો આ કેસ છે ક્યાંકથી હેન્ડલ કરવામાં આવતો હોય?
કે પરંતુ હવે ધીમે ધીમે એ પણ હવે શાંત થતો જાય છે. જે આપણે જોઈએ છીએ સમાજમાં પણ રોષ શાંત થતો જાય છે અને આવનારા સમયમાં હજી એ પીઢતા આવી જશે. આંદોલનમાં પણ એને કહેવાય ને કે સમય જાય એમ પીઢતા આવે એમ, એ જે કઈ ભૂલો છે કે જે માંગણીઓ છે એ બાબત નવા ચેન્જીસો આવશે.
પણ આ છેલ્લો સવાલ, આજે આખી ઘટનાની શરૂઆત થઈ ત્યારે સૌથી પહેલા ધારાસભ્ય Hira Solanki મેદાને આવ્યા હતા, ત્યારથી બે પીઆઈની બદલી થવી, ડીવાયએસપીની પાસેથી આ ચાર્જ લઈ લેવો, ગાંધીનગરની અંદર રાજ્યના મુખ્યમંત્રીને મળવું, ત્યારબાદ અચાનક Hira Solanki આ મેટરની અંદર ક્યાંય ચર્ચાઓમાં નથી દેખાતા, કોઈ સ્ટેટમેન્ટ નહીં, બીજું ક્યાંય કોઈ જોડે વાતચીત નહીં, તો આ શું અંદર ખાને કોઈ બીજી રણનીતિ અત્યારે તૈયાર થઈ રહી છે કે માત્ર તેમને આ ચિંગારી ફૂંકી દીધી, હવે નિર્ણય જે આવે તેમાં આગળ જોયું જશે એવું કહે છે?
અંગત રાજકીય સમીકરણો ગોઠવવા માટે તૈયાર ચાલુ થયેલી આ યાત્રા અંતે તો હવે પાર્ટીને નુકસાન થઈ રહી છે. એટલે પાર્ટીના મોવડી મંડળ ઉપરથી પણ આદેશો આવ્યા હોય કે જે કાંઈ કરો પાર્ટીને નુકસાન ના થાય એ એ રીતે કરો.
હમ હમ
એટલે કદાચ પાર્ટીનો આદેશ એટલે ક્યાંક હવે આંદોલનમાં ક્યાંક એને હવે કઈ રીતે કઈ કંટ્રોલમાં કરવું અથવા તો પાર્ટીને નુકસાન ન જાય એ જોઈને આંદોલન કરવું, કદાચ એવો આદેશ ઉપરથી આવ્યો હોય. અત્યારે સત્તાધારી છે લોકો, સમાજના ધારાસભ્યશ્રીઓ કે મિનિસ્ટરશ્રીઓ, હવે કદાચ જેને કહેવાય ને છાશ ફૂકીને બોલશે કે વાણી વર્તન કરશે. હાજી.
હમ
બિલકુલ, આભાર સાહેબ જોડાવા બદલ અને આ આખી આ ચર્ચાની અંદર જોડાવા બદલ આભાર આપનો. તો બગદાણાની બબાલનો એ વિવાદ એ છેલ્લા વીસ દિવસથી ખૂબ ચર્ચાની અંદર છે. અત્યાર સુધી આ ચર્ચાની અંદર અનેક એવી વખતે વાતો એવી સામે આવી કે આ બબાલની અંદર સમાધાનની વાત શું અથવા બબાલનો અંત શું. પહેલી વાત સમાધાનની આવી ત્યારે એક એવી ચર્ચાઓ સામે આવી હતી કે ધર્મગુરુઓ એ પંથકની અંદરથી સામે આવે ને આ ઘટનાનું સમાધાન થાય, પરંતુ એ ચર્ચા એ લગભગ ચાર પાંચ દિવસ બાદ, એટલે ઘટના બની એની પાંચેક દિવસ પછી ચર્ચાતી હતી. જો કે આજે ઘટના બની અને વીસ દિવસ બાદ હવે કેવી ચર્ચાઓ ચાલી રહી છે કે આ ઘટનાની અંદર સમાધાન એ સમાજના ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ બંને સમાજમાંથી આવે, બંને સમાજના સામાજિક આગેવાનો અને ધર્મગુરુઓ મેદાને આવે તો જ આ ઘટનાનું સમાધાન થાય. અને હવે આજથી એક ચર્ચા એ વધુ શરૂ થઈ છે કે આ ઘટનાની અંદર એ નિવેદનબાજી હોય, સમાજની અંદર આગેવાનો યુવાનો એ આમને સામને આવવાની વાત હોય, એનો અંત એ સત્તાધારી પક્ષ જ્યારે વચ્ચે પડશે ત્યારે જ આવે તેવી શક્યતાઓ કૃણાલી વ્યક્ત થઈ રહી છે હાલ.
બિલકુલ, અંતે કોઈ પણ આંદોલન હોય, કોઈ પણ ઘટનામાં ન્યાયની વાત હોય, અંતે તમામ વસ્તુઓ જઈને એ રાજકીય પક્ષો સુધી પહોંચતી હોય છે. એ ચાહે કોઈ પણ આંદોલન હોય કે નાની મોટી ઘટના હોય, અંતે તેમાં જ્યારે રાજકીય પક્ષના નેતાઓ અથવા તો કોઈ રાજકીય પાર્ટીઓનો પગપેસારો થાય ત્યારે એમાં કંઈક તોડજોડની રાજનીતિ અને કોઈક સમાધાન નીકળતા હોય છે. આ પણ ઘટના અંતે એ રાજકીય પાસાઓ સુધી જ જઈને મળે છે. અનેક એવી વાતો સામે આવતી રહી છે કે આ કોઈ રાજકીય લડાઈનો દાવપેચ લેવામાં આવી રહ્યો છે. આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં Koli Samaj પોતાની તાકાત બતાવવા માટે આવડું મોટું આંદોલન કરવાની તૈયારીઓ કરી રહ્યું છે, પ્રેશર પોલિટિક્સ કરવામાં આવી રહ્યું છે, સરકાર અને એસઆઈટીને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ તમામનું મૂળ અંતે રાજકારણ છે, કેમ કે રાજકારણ થકી નેતાઓ બનતા હોય છે અને નેતાઓ થકી એ સમાજના આગેવાનો એ પોતાની વાત એ સરકારમાં મૂકતા હોય છે. પણ જે રીતના આ મુદ્દાને ન્યાય કરતા રાજકીય રીતના અત્યારે વધારે સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે, જોવાનું રહેશે કે અંતે ઘીના ઠામમાં ઘી એટલે કે સમાધાન થાય છે કે પછી આવનારી ચૂંટણીઓની અંદર આ જે હુમલાનું જે ઘટના બની હતી એનું પરિણામ ચૂંટણીઓમાં દેખાય છે. તમે જાણતા હોય તો કોમેન્ટમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.
નમસ્કાર.